જય શ્રી કૃષ્ણ મિત્રો, મકર સંક્રાંતિ નજીક આવી રહી છે તો ઘર ઘરમાં ચીક્કીઓ તો બનતી જ હોય છે અને બધાને આવડતી પણ હોય છે. પણ આ ચીક્કીની ખૂબી એ છે કે હું એને વેલણથી નહીં વણું છતાં પણ પાપડ જેવી એવી પાતળી બનીને તૈયાર થશે. તો એ હું કઈ રીતે બનાવું છું તે ચાલો જોઈ લઈએ. તો અહીંયા મેં એક વાટકી જેટલો મેં ગોળ લીધો છે અને એક વાટકી સફેદ તલ લીધા છે. તો ગોળને જો આ રીતે આપણે ઝીણો ઝીણો સુધારીને લેવાનો, બહુ મોટા ગાંગડા નહીં લેવાના. અને તલને પણ આપણે બરાબર સાફ કરીને લઈ લીધા છે. જો ગોળના ગાંગડા વધારે મોટા હશે ને તો પાયો લેવા સમયે ગોળ તમારો ઝડપથી નહીં પીગળે, મતલબમાં કે પાયો છે ને તમારો આવવામાં વાર લાગશે અને બીજા નંબરમાં તમારે જે મેજરમેન્ટ આપણે લીધું છે ને એક એક વાટકીનું એ પણ પરફેક્ટ નહીં રહે. એટલા માટે હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ સ્લો રાખી અને તલને આપણે શેકી લેવાના છે. જો વધારે સમય તલને આપણે નથી રાખવાના, આપણે રોસ્ટ જ કરવાના છે ખાલી. જો વધારે લાલ થઈ જશે ને તો એક તો પાયો પણ આપણે આકરો લીધો હોય અને જો તલ વધારે રૂષ્ટ થઈ જાય તો ચીક્કી આપણી કડશી લાગશે. તો તલને આપણે ઠરવા માટે એક થાળીમાં રાખી દઈશું. તલ આપણા ઠરે ને ત્યાં સુધીમાં આપણે ગોળનો પાયો લઈ લઈએ. તો હવે એ જ કડાઈમાં હું ગોળ કરી દઈશ અને ગોળ ઝડપથી પીગળે ને એટલા માટે અહીંયા મેં બે ચમચી જેટલું જલ કર્યું છે. તો ગેસની ફ્લેમ અહીંયા આપણે એકદમ સ્લો રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર આપણે પાયો નહીં લેવાનો ક્યારેય. તો હવે ચીક્કી આપણી તૈયાર થાય ને પછી જે સરસ મજાની શાઇનિંગ આવે ને એના માટે થઈને મેં અહીંયા બે ચમચી જેટલું ઘી કર્યું છે. મેં પીગળેલું ઘી કર્યું છે, જો તમારી પાસે જામેલું હોય ને તો એક ચમચી જ કરવાનું. તો હવે આપણે આને ચેક પણ વચ્ચે વચ્ચે કરતા રહેવાનું. જો ગોળ તમારો ફૂલે અને થોડો ઘાટો થાય ને પછી જ આપણે એને પાણીમાં નાખી અને ચેક કરવાનો છે. તો અહીંયા મેં પાણીમાં બરફનો ટુકડો કર્યો છે અને ગોળ પણ આપણે ચેક કરવા માટે કર્યો છે. તો હવે આપણે જોઈ લઈએ. તો જો આ રીતે તાર બનતો હોય ને તો માની લેવાનું કે પાયો આપણો હજી કાચો છે, તો હજી આપણે થોડી વાર માટે રહેવા દેવાનો. હવે અહીંયા એ વાત કહું તમને કે મેં બરફનો ટુકડો શા માટે કર્યો, તો એટલા માટે કર્યો કે જો પાયો આપણો આવી જાય અને ગેસ આપણો ચાલુ હોય અને અને ગોળને આપણે પાણીમાં ઠરતા થોડી વાર લાગે. જો બરફનો ટુકડો હશે ને તો તરત જ એ કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. જો તમે જોઈ શકો છો ને આ રીતે આસાનીથી બે કટકા થઈ જતા હોય ને તો સમજી લેવાનું કે પાયો આવી ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ખાવાના સોડા કરવાના. એ મેં કેટલા કર્યા છે કે અંગૂઠા અને આંગળીની વચ્ચે ચપટીમાં આવે ને એટલા જ સોડા કરવાના, વધારે નહીં કરવાના.
નહીં તો ચીક્કી તમારી બંધાશે નહીં. જો સોડા છે ને પાયો આવે ને એ પહેલાં નહીં કરવાના, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અહીંયા ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, ગેસ બંધ નથી કરવાનો. સ્લો ફ્લેમ ઉપર જ આપણે આને મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા મેં ચાર પાંચ ચમચી સોરી ચાર પાંચ નંગ મેં એલચીના દાણાનો પાવડર કરીને મેં એ કર્યો છે, એનો ટેસ્ટ આમાં સરસ એવો આવશે. તો તમે જોઈ શકો છો ને કે કઢાઈ મેં નીચે ઉતારી લીધી છે, તો મિશ્રણ આપણું જામમાં લાગ્યું છે. તો હવે એને હું ફરી ગેસ ઉપર રાખી દઉં છું, કેમ કે ગેસ આપણો ગરમ હોય છે ને તો કઢાઈ પણ ગરમ રહેશે ને તો મિશ્રણ આપણું જામશે નહીં. તો હવે હું એક કાગળમાંથી તેલને ગ્રીસ કરી લઈશ. તો જો તમારી પાસે ઘરમાં ગમે એ કાગળ આલે, એવું જરૂરી અહીંયા નથી કે આપણે બટર પેપર જ જોઈએ, તમે એમનેમ પણ કરી શકો છો ટાપ ઉપર તેલ લગાવીને. જો અહીંયા ઘી નથી લગાવવાનું મિત્રો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે શિયાળો છે ને તો ઘી તરત જ જામતું જતું હોય છે, એ પરિણામે ચીક્કી તમારી નીચે ચોંટી જશે, ઉખડશે નહીં. જો આ તેલ કરેલું હશે ને તો એ બરાબર ઉખડી જશે. જો હવે તમે જોઈ શકો છો ને કે હું કઈ રીતે ચીક્કીને બનાવું છું. આ ભાખરીને આપણે દબાવવાનો ડટ્ટો છે ને એનાથી જ હું એને પાતળી એવી બનાવી લઈશ. અહીંયા આપણે વેલણની પણ જરૂર નહીં પડે. જો તમે જોઈ શકો છો ને ઉપરથી કાજુ બદામ પિસ્તાની સજાવટ પણ આ જ રીતે કરીશું ને તો એ પણ સરસ એવા સેટ થઈ જશે, એમાં બહાર બિલકુલ નહીં નીકળે. તો જો આ બધું પ્રોસેસ તમારે થોડું થોડું ગરમ હોય ને ત્યાં સુધીમાં કરી લેવાની. જો એક વખત જામી ગયું ને એ પછી એ તમારે કોઈ વાતે એ ઉખડશે નહીં. તો જો આ video તમને કેવો લાગે છે, જો એવું લાગે ને કે આ હેલ્પફુલ video છે તો પ્લીઝ તમારા ગ્રુપમાં શેર કરજો. જો તમે જોઈ શકો છો ને કે કેવી સરસ પાપડ જેવી પાતળી બનીને તૈયાર થઈ છે ને, તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવી આ ચીક્કી બનાવજો અને મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ઘણા લોકોને સ્ટોર કરવાનો પણ પ્રોબ્લેમ રહેતો હોય છે કે ચીક્કી તો સરસ બની ગઈ છે, પણ જો લાંબો સમય પડી રહે ને તો એ એકાબીજાને ચોંટી જતી હોય છે. તો એ રીત હું તમને પણ બતાવું કે કઈ રીતે સ્ટોર કરવી. તો જો આ એ જ કોથળીનો બીજો ભાગ છે ને એના મેં ચાર પાંચ કટકા આ રીતે ચોરસમાં કરી લીધા છે. તો જો એક નીચે રાખવાનો, પછી ચીકી રાખવાની, પછી ફરી ઉપર એક રાખવાનું. જો આ રીતે એકાબીજાની ઉપર ના રહે ને ચીકી, એ રીતે તમારે ગોઠવી દેવાની. એટલે કદાચ બે મહિના સુધી જો આ ચીક્કી પડી રહેશે ને ડબ્બામાં તો બિલકુલ ચોટશે નહીં અને એવી ને એવી સરસ રહેશે. પછી આપણે એને પેક કરી અને ઢાંકણ ઢાંકી દઈશું ને એટલે એને હવા પણ નહીં લાગે ને તો ગોળ પીગળશે પણ નહીં. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપીમાં. Thanks for watching my video.